નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. 14 લાખ રૂપિયાના ઘરેણા અમરેલીના મુસાફરને પરત કરનાર કંડક્ટર શ્રી મહેતાબભાઈ શેખનું અમરેલી પત્રકાર પરિષદમાં અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની હાજરીમાં સન્માન કરવામાં આવ્યું હતું. કેબીસી ન્યૂઝ ભાવનગર મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે મહેતાબભાઈ શેખ કંડક્ટર મહુવા ડેપોને પોતાની જામનગર મહુવા રૂટની ફરજ ઉપર હતા, ત્યારે તેમની બસમાં અમરેલીના મુસાફર શ્રી રાજુભાઈ ગઢિયા પોતાની બેગ ભૂલી ગયા હતા, જે કંડક્ટર શ્રી મહેતાબભાઈ શેખને મળતા મૂળ માલિકનો સંપર્ક કરીને 14 લાખ રૂપિયા અધધ કહેવાય એવડી રકમના સોનાના ઘરેણાં પરત આપવા બદલ ગુજરાત પત્રકાર પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દ્વારા મિટિંગમાં તમામ પત્રકારોની હાજરીમાં રાધે રાધે સેવાકીય સંસ્થાના અધ્યક્ષ તેમજ સમગ્ર ગુજરાત પત્રકાર પરિષદના મહિલા વિંગના ઉપાધ્યક્ષ શ્રીમતી મીનાક્ષીબેન મોદી તેમજ પત્રકાર પરિષદના અધ્યક્ષ દ્વારા સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી મહેતાબભાઈની ઈમાનદારીએ મહુવા ડેપો, ભાવનગર વિભાગ તેમજ સમગ્ર ગુજરાત એસટી નિગમની પ્રતિષ્ઠામાં ચાર ચાંદ લગાવી દીધા છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.